તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને આ હા અઢી પૂણા ત્રણ જેવું થયું હે તારથી વિદ્યાની શરૂઆત કરવાની. આજ તો ગરમી ગરમી તે હાવ દુનિયાની ગરમી હે, એવા હાવ નીતરા જઈએ એવી ગરમી થાય એકદમ ને એટલો ઉકળાટ હે. બપોર પહેલાં તમારે ખરવડું આવે ગયું અને તોય પણ પાછો હજી એટલો ઉકળાટ હે ને કાલે હે ને અમે ભાઈ હાટું છે ને એવા ફાફા ખાઈ ને તારે એકય પેર નહોતું જડતું. અને એ વાત જો બે ત્રણ દેખાણા એટલે દેખાણા ને ત્યાં જ મળી એવું થયું ને તે ભાઈ કાલે એને બાપુ મૂકી આવ્યા ને પછી એને કંઈ વાંધો નહોતો, મૂકવા મૂકીને આવ્યા ને તો એ તે કંઈ બોલતો નહોતો ને કંઈ ન બોલ્યો કે ના પપ્પા મારે તો હમણાં કે આવતા મહિનાની ઓગણીસ તારીખ તક કે રજા પડી હે કે સાતમ આઠમની તે દસ દિન રજા પડી હે કે રક્ષાબંધનને દી હું આવી હે કે તમે મારું ઉપાધિ ન કરતા એ કે હતી. હા ઝીણકો પણ ગાંઠક ને મનથી મોટો થઈ ગયો હે હવે. એટલે એવું હે. તો આ છે ને અમારે અમારે બીજી વાડી હે ને એ વરીએ ત્યાં જાઉં એમ કે દુના નથી ગયા તેમ કે ડોકું તાણે આવીએ ને ઘુમરો પણ મારતા આવીએ. તે એનો જવાનો વિચાર હે. તે હું આ ન્યા હે ને અમારા રાંદલાઈન મંદિર હે તે ધૂપ દીવા કરાવીએ અને ડોકું તાણાવીએ. તે બસ લે અને જતા હતા એ વાડી ધારા. તે વાઈટું લીધું, ઘી લીધું, બાકસ લીધી ને એવું બધું કરીએ. ને આ તો આજે મલકનું ટાણું હે તે બેઠ્યું, અડધી બેસીએ ને અડધી ઉઠીએ ને એવું હે. હા સંદાઈ પડી હતું ટેવડી વેલિયું ધોવાઈ જાય ને એટલે તો હાવ રમતા જ થઈ જાય. ને કાલે હે ને એક કોમેન્ટ હતી કે પેલી ભીં એટલી દુબરી કાં હે કેવા હાટું હે ઈ. પણ એ હે ને હજી એટલું દૂધ કરે વધારે એટલે દુબરી હે. પછી પાછી એની મેં કોમેન્ટ કરી હતી કે દૂધ વધારે કરે ને એટલે એ દુબરી હે. તે એની પાસે રિપ્લે આવી હતી કે ડાલડા ઘી ખવડાવો. હાસી વાત છે એ તમારી કે ડાલડા ઘી ખવડાવીએ તો લોહી પકડાઈ જાય અને માલિકો તો ગીરાજી હું અટાણમાં અટાણતા ન રહેવા દઈએ. એ ડાલડા ઘી તો હે ને એણે એવું સારું કર્યું કે કે હજી જો આગળ ડાલડા ઘી કરાય ખવડાવ્યું ને તો વરે પાછી ઘી દૂધમાં વેરીએ એટલે થોડુંક હજી બે એક મહિનાની ગાભ વધી જાય ને મૂકવાનો ટાઈમ થઈ જાય ને તો પછી આપણે તારથી ખવડાવીએ ને તો વાંધો ન આવે. એવા હાટું અમે પછી એ કરે ને આરહ કરે ને બેઠા, નકર ડાલડા ઘી ત્યાં અમે વાંય પણ ખવડાવતા, નબળી ભીં હોય ને એને ખવડાવતા, રાખવાની ને લોહી પકડાવવાની હોય ને રિવ્યુ કરવાનું એ એની ઓલું કરતા. એટલે એવું હે ને જટાણ તો હા બધી આજ તો હે ને માખીઓની એવી રૂપારી દવા હગે સાટીને તે આખો હાવ સપાયો થઈ ગયો, રૂપારી મરે ગયું બધી રૂપારી મરે ગયું. મેં ગયું હા નિરાશ થઈ ગઈ, હાવ કંટાળો લેવરાયો હતો. એલો કાલે આવ્યો તે ઘડીક વારે બેહવાનો દીધો એવો હાવ માખીયું માખીયું તે હાવ ધરવે દે એવી માખીયું. અને વાયવી ભરતી કરતા હતા બપોર પહેલાં, તે બપોર પહેલાં ભરતી કરી થોડીક બપોર સુધી કરીને તો વર પાછું ઠાવકું થયું, હું હરવડું આવે ગયું. મારા બાપાને વાડી ધારીને ત્યાં કહે કે વેકરી આવે ગઈ હતી લખમણ ને આપણે ત્યાં વેકરી આજે પીગું નથી કે ખાડા અધૂરા થયા હોય ને એ પાછા ભરાય. ઈ આપણે બકાલાની જમાવટ જો હાવ એને તો મોજ પડે ગઈ, પાર્લર પાણી પીએ ને એવું અસલનું રૂપારું થવા માંડ્યું. અને આ કાબરા સોરા ને ઝુમખડી ને હે ને આ ભીંડોરિયું ઈ લાવી રાખી દીધું ને મણે કે રાતા ભીંડા ગુડાણા મારા પાસે બી હતું ને રાતા ભીંડાનું નીકળ્યું એવું જ લાગે. ને જ્યાંમાં વરે પાછું નેત દેખાવા માંડ્યો તે વરે એક ઘૂમરો મારી લઈએ ને તો નીકળી જાય બધું. જો કેવું અસલનું બકાલું થવા માંડ્યું. ને તે હે ને ઠાવકું એવું હરવડું આવે ગું હાંબો ને કુસી ને કોક કોક એવું હે ને તે જો પાખીએ ને તો હુરીવાળું થાય પછી આ. ને મણી હે ને એટલે ડાપણ દાઢ કીએ કે અકલ દાઢ કીએ કે આમ ઈ અટાણે એ રે રે નીકળે ને તો એ હાવ ઝીણે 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 કોઈ થયા રાખે હાવ દાઢમાં. ને પાછી તો ખેરી ખાઈ ગઈ ને એ તો જો ફૂલે પણ ઉઘડવા માંડ્યા આપણી માંડવીમાં તા. ને આ હે ને આવતે વરસ ત્યાં બધું થોડીક થોડીક પીરી પીરી દેખાય એમ બધું વિચાર્યું હે કે ખેપા મારવાનું, પણ એવું કામ થાય જોયું જાય. ને આ ટૂંકા ટૂંકામાં તો મારવા જ જોઈએ કે એમાં હે ને બહુ નથી ભલ કરતી માંડવી. ન કહેતી હતી ને કે મારા બાપુ વાળીને વેકરી આવે ગઈ તો આ એટલું એટલું પાણી આવ્યું. આ હે ને અમારું ખાડા વાળું ખેતર કહીએ ને અમે ખાડો, એ ખાડામાંથી અને એમાં પેલા ભરાય ને પછી હે ને ધીરે ધીરે નીકળ્યા રાખે. ને એ તો હે ને રૂપા એમાં અસલ ખડું કેવા થવા માંડ્યા ને. ને જો આ કેનાલ હે, રૂખો ને મારા બાપો બે ખડ વાટે એમાં રહ્યું. સાચી વાત કરતી કાલ ખંડાવાનું માથે ગયું એટલે. ને જો આ મારા બાપુની વાડી, અને આપણા વિડીયામાં શાંતિબેન કારાવદરાની કોમેન્ટ હોય ને, એ વેકરીમાં ઠાવકું આવ્યું હતું. શાંતિબેન કારાવદરાને આપણા વિડીયામાં ચાર તારને કોમેન્ટ હોય ને, એ આ ખેતર ઈણો હે. બહુ રાજી હતા શાંતિ આઈને આમાં કામ કર્યું. ને અમે ઝીણકા હતા ને તો હગામાં ઢોર સાઈ કઈ. જા જે ઈણું છે. તો જો અમે હે ને આ અમારું બીજું ખેતર હે, ત્યાં પૂગે આવ્યા. ને ત્યાં તા આ ઈ વરિયું ગામ હે ને, ત્યાં હે ફિલ્ટર ને પાસે જ અમારી વાડી હે બીજી, તે ત્યાં આવ્યા. ને પાણી વેતિયા ને આ તા અગમર થઈ ગયા. કેવું રૂપારું વેતિયા ને ટબોરથી વયું જાય કે કે અટાણે એવા અમારે થોડે મેં કે બહુ જાજો મેં આઈનું હોય ને તો આ તા હે ને રેસ ફૂટે જાય તરત જ, એટલે રેસનું પાણી જાય. ને જ્યાં અમારે આઈ પરવા આ ટાઈમે ત્યાં હુતા આઈનું ઢારિયું ને મારા ફૂઈ ને મારો મામો ને સંજીવ હે ને આ નવ મહિના રહ્યા આવ્યા ત્યાંથી. ને જ્યાં કોરા આંબા ને ઝાડવા વાવ્યા એ બધા ત્યાં એવા ને એવા હેને જ વાંધો પ્રાગવડ ને.
ને અમે રાયડું નાખીએ કે અમારે ને દાકોરાય ને ત્યાં એવો જ થાય અને માંડવી બહુ જ અસલની હે આ વાડીની. આમ પણ ભાગ્યું જ દીધેલ હે. આની કુંડી તુરદાર તો જો રૂપારીની નેરવી હે, જ્યાં તુરદારનો છોડવો હે ને તે એવો રૂપારો નેરવો હે, પરવાનો જ છે પણ હે ને ને ન્યા ઓલો થઈ ગયો તો. અને આ બી હે ને મેં મોકલાવ્યું હતું ફૂઈની. હજે પાપડી ને એ બધું હે હે ને રીંગણી ને પાપડી ને એ બધું એની જ છે. ખડ થઈ ગયું પછી કામ મમ્મી માંથી પરવારીએ ઓછા અને આવવાનું કંઈ ઓલું થઈ જાય આરો. એ ભાગ્યા ને દે. આજ તો હે ને કીધું ને આવ્યા નતા ને મેં હાલ ડોકું તાણતા આવીએ વેલેરા પરવારે. કદાચ બપોર પેલા અમારે ઠાવકો મેં હતો ને તે કંઈ કામ નહોતું થાય, તેમ કે હાલ ડોકું તાણે આવીએ ઘડીક. ખોલતા હાગા બારણું કેવો કાદુ કાદુ ઈ હે. હા, સાટા આવતા હે ને તારે ઉગતા. હાલો તો અહીંનું ઘર, અમારી વસ્તુ બધી એની ને છે, ભલે પૈસે ને ચાલુ છે, વાંથી નહીં હોય કનેક્શન. ને બાકી હે ને અમે તે પછી બીજું જરૂરી બધું હતું ને એ બધું હે ને ભરે અને આમાં માલિકોર મૂકી દીધું હતું. એ હું હે ને ઠાવકી હંજવારી કાઢે અને પછી ધૂપ દીવા કરા. જ્યાં મંદિર હે અમારું, એની લાઈટ વાંથી નહીં હોય હે ને. અમે એક વરિયાથી આવતા નહીં, પછી દોવા બેઠા, પછી આખી ભીહું દવાઈ ગયું ને એટલે આખાની જગ્યાએ સેટ બેહેગા કે એ ગાયની ઈ દવા બેઠા. કી હગાત ગાયની તારો વાર આવ્યો કારક કારક દોવી જોઈએ ની, હે ને? હા, એટલે ઈ બેહેગા ને લાખો તગારા ને એવું બધું કાઢે ને મારે પાણી ચાલુ કરાવ્યું ને એણે હે ને આજ જરાક મોડું હે એટલે દૂધ ભરવા જ સીધા જાહે, એટલે લાખો તગારા બધા ભેરા કરી આખે આખા મૂકી દાયલું ચાલુ કરી દે આખરી એક ફેરામાં એકલા નાખી પીએ જાય. જો પાણી કરવાની ને તો લાખે બધી પાસે હે ને તગારા મૂકી દીધા ને જો કે એનું બધા હે ને ફૂલ થઈ ગયા. એક આ વિહિયામાં જ બાકી હે તે વિહી આગળ ફૂલ થઈ જાય ને લાખા આ ધવાડીમાં હે ને એક તગારું નાખી જાય ભૂકીનું.
રૂપારી હે ને પાણી પીતી આવે, નાતીઓ આવે અને ત્રણ બાજુ એ થતી આવે. અટાણે તો એવી હે ને ખાવાની ઉણપ રીએ નહીં, કે કે હુકો દાણો ખાય ને એટલે પાણી બહુ જ અસર પીએ. થોડો ખવડાવાય પણ હુકલ ખવડાવવાથી બહુ ફાયદો થાય, કે લોહી પકડે અને પાણી પીએ. લાખો નાખવા માંડ્યો તે બધી નાખતો છે. અટાણે એક એક ટબ નાખી દઈએ ડારાવનો, તે ડારાવી છે ને બહુ અસલ પાણી પીએ રૂપારું. એ વાઘણી થોડું થોડું ખાવું હે ખાય અને બેહે જાય. કેવો બેહે ગયો જોઈએ. એ બાજુ ફેર આય મો ઓછું રાખે, અહીંયા જ રાખે, ખબર હે એને કાંઈ નો ગો ને. એમાંય ખપારીને જ ખૂંદતી નહીં લાખા, ખૂંદે બહુ ખૂંદું તું ને એટલે. અમારે જો મોંઘેરા મીમાને એવા ઉષા સડન બેહે ગાય જો આય. હેઠા ઉતરો સાહેબ, ઉતરો હેઠા. એનું ટાણું છે અટાણે ના હેઠો તો હોય તો આ બેહવાય ન દે ખેદારીનો અમારે હે. ને મારે હે ને ઓલી કુંડી ખાલી હે ને તે કુંડી ભરવી હતી ને તે પછી પાછી મોટર ચાલુ કરી તે હું પેલા કુંડી મૂકે દા નળી. ત્યાં બારોબાર કુંડી હે ને એમાં મૂકી દીધી નળી, એ પણ ભરાઈ જાય. અટાણે તો જો કે બકરાવાળાને બહુ ઓછા નીકળે, પણ તોય કુંડી ભરી હોય ને તો એ થાય કે કોઈ ઓલું થાય કાંઈ આવે, એવા હાટું કુંડી ભરી રાખીએ. ને મારે હે ને બકાલું લેવાઈ ગયું. બકાલાવાળા આગળ દેશી ભાઈ આવ્યા હતા તે આજ હે ને અટાણા હાટું તુરિયા લીધા, તુરિયા કામ આ ગલકા અને હવાર હાટું કારેલા લીધા. હમણાં હે ને મરચાં બધું લીધું. ધોવાનું હોય આજે તો ઘેર લઈ જાય ને ઠાવકું ધોવે ને પછી મૂકી દા. ને તુરિયા તો હે ને તુરિયા જ કાં લેવું લખા, તુરિયાને જ ગલકા હે. હા એ તો કાં કે હું તુરિયા જ કાં જાણી.